Ready, ready.
Roll.
Okay, roll.
Sir, આજે કોર્ટની અંદર જે TRP ગેમઝોન અગ્નિકાંડને લઈને જે ચાર્જશીટ રજૂ કરવામાં આવી છે, શું હકીકત છે સર?
Rajkot શહેરના Rajkot તાલુકા પોલીસ સ્ટેશનની અંદર TRP ગેમ ઝોનની અંદર જે આગનો બનાવ બન્યો હતો તે આગના બનાવ અનુસંધાને ત્યાં ત્રણસો ચાર, ત્રણસો આઠ તથા અન્ય સુસંગત કલમો મુજબ ગુનો દાખલ થયેલો હતો અને તે ગુનાની તપાસ Rajkot શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા છેલ્લા બે માસથી ચાલતી હતી. આ સમગ્ર તપાસ દરમિયાન ટોટલ પંદર અલગ અલગ આરોપીઓ જે છે તેઓની ધરપકડ કરવામાં આવી છે અને તેઓ વિરુદ્ધના પુરાવા એકત્રિત કરી આજરોજ તેનું ચાર્જશીટ જે છે તે નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યું છે. આ સમગ્ર તપાસ દરમિયાન એવું ધ્યાન પર આવેલું છે કે જે ગેમ ઝોન ખાતે જે આગનો બનાવ બન્યો હતો તે આગનો જે બનાવ હતો તેની અંદર મુખ્યત્વે જે વેલ્ડિંગ કરતા સમયે જે અમુક જ્વલનશીલ પદાર્થ કે જેમાં ફોમ જે છે એ ફોમની શીટો ત્યાં બહુ ખૂબ મોટા પ્રમાણમાં પડેલી હતી અને તે ઉપરાંત તેનું જે કન્સ્ટ્રક્શન મટીરિયલની અંદર જે લાકડાનો બહુ મોટા પાયે ઉપયોગ થયો હતો, પ્લાસ્ટિક ખૂબ મોટા પાયે હતું અને એ સિવાય ફોમ શીટનો ઉપયોગ ત્યાં કુલિંગ વધારવા માટે થઈને જે કરવામાં આવ્યો હતો તેના કારણે આટલું ઝડપથી આગ જે છે એ લાગી ગઈ, પ્રસરી ગઈ અને જે અઘટિત બનાવ જે બન્યો તે બનવા પામ્યો. આ બનાવની અંદર તપાસમાં એ ધ્યાન પર આવેલું છે કે ટોટલ સત્યાવીસ લોકોના દુર્ઘટનાની અંદર મૃત્યુ થયા છે અને પંદર આરોપીઓની જે ધરપકડ થઈ છે તેની અંદર જે ગેમ ઝોન જે છે તેના જે જમીન છે તેના માલિકો, ચલાવનારા માલિકો, સંચાલકો અને તે ઉપરાંત જે લોકોની બેદરકારી હતી તેવા અધિકારીઓ જે છે તેના વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. ટોટલ આપણે ત્રણસો ને પાસઠ જેટલા સાક્ષીઓ જે છે તે આની અંદર નિવેદન આપશે, જેમાં આપણે ત્રીસથી વધુ લોકોના કન્ફેશન્સ પણ મેળવેલા છે અને એક લાખથી વધુ પાનાની આ સમગ્ર જે છે ચાર્જશીટમાં આપણે પુરાવાના જે દસ્તાવેજો છે એ રજૂ કરનાર છીએ.
સાહેબ, ખાસ કરીને જે એક આરોપી છે પ્રકાશ હિરણ, તેમનું મૃત્યુ થયું હતું. આ બાબતે આગળ શું તપાસ કરવામાં આવી? એમના પરિવારની, એમની બેંક ડિટેલની કોઈ કાર્યવાહી?
આ આખા સમગ્ર બનાવની અંદર જે એક વન ઓફ the main સંચાલક જે છે પ્રકાશ હિરણ, તેનું જે મૃત્યુ થયું ત્યારબાદ તેના જે આખે આખા આર્થિક વ્યવહારો જે છે તેની પણ આપણે તપાસ કરાવેલી છે. ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની પણ આ કેસની અંદર નિમણૂક થયેલી છે અને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ દ્વારા પણ જે આરોપીઓ જે આપણા સંચાલકો છે તે લોકોના બેન્કિંગ વ્યવહારો, ટ્રાન્ઝેક્શન્સ, IT returns જે કંઈ પણ ભરવામાં આવ્યા હોય, જીએસટી રિટર્ન્સ જે કંઈ પણ ભરવામાં આવ્યા હોય તેનું ઓડિટિંગ અને રિપોર્ટિંગ જે છે એ હાલ ચાલુમાં છે અને એનો પણ આપણે પુરાવામાં આગળ જતા આપણે રજૂ કરીશું.
સર, આપણે ભાજપના કોર્પોરેટર નીતિન રામાણીનું નિવેદન લીધું.
જી
એમણે એમ કીધું કે મેં ભલામણ કરી એવી એમણે કબૂલાત પણ આપેલી છે.
જી
સામે કીધું છે કે મેં આમાં ડિમોલિશન ન કરવા માટે પૈસા લીધેલા છે, તો ગુનાહિત તો સીધું એમ એ બંનેની વાતમાં આવે છે, તો હજી સુધી રામાણી કે એની સામે કોઈ કાર્યવાહી ન થવાની?
જી એસીબીની અંદર જે સાગઠિયાનું નિવેદન જે દેવામાં આવ્યું છે એ મારા ખ્યાલથી આપના જ ન્યૂઝપેપરની અંદર અમારા ધ્યાન પર આવેલું હતું કે ભાઈ એને એવું કર્યું છે. એ બાબતે એસીબી પાસેથી માહિતી માંગવામાં આવી છે, જેમાં એસીબીમાં આ બનાવને લઈને મેં પૈસા લીધેલા છે એ પ્રકારનું નિવેદન નથી. એની અંદર એવું નિવેદન છે કે મેં અનેક પ્રકારના આ આ બધી જે વસ્તુઓ જે છે તેની અંદર અનેક જગ્યાએથી અમારા આ પ્રકારનું ચાલુ હતું, એ દરમિયાન મને ખ્યાલ નથી કે ભાઈ ક્યાંથી શું કર્યું, ક્યાં આવ્યું, એ પ્રકારનું છે. અને બીજી વસ્તુ કે જે એક પર્ટિક્યુલર કોર્પોરેટર બાબતે જે મીડિયાના મિત્રો દ્વારા તેઓનું ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યું અને ભલામણ બાબતની વાતચીત કરેલી છે, તો એ બાબતે તેમણે જે ભલામણ કરી તે બાબતનું આપણા દ્વારા નિવેદન પણ લેવામાં આવ્યું છે અને આગળ જતાં એમાં કંઈ ગુનાહિત જણાય છે કે કેમ એ બાબતની વિગતવાર તપાસ પણ કરવામાં આવી છે અને ત્યારબાદ જ આ ચાર્જશીટ આપણે કરેલું છે.
ચાર્જશીટની અંદર પુરાવા કયા કયા મુખ્ય લેવામાં આવે છે જેથી કરી આરોપીઓને?
ચાર્જશીટની અંદર એક તો આપણે છે ખાસ કરીને નજરે જોનાર સાહેદો જે છે અને તે ઉપરાંત જે ત્યાં કામગીરી કરનાર જે અમુક વ્યક્તિઓ હતા, હેલ્પર્સ હતા, તેઓના પણ આપણે જ્યુડિશિયલ કન્ફેશન્સ લીધેલા છે. અને તે સિવાય જે ફેક ગવર્મેન્ટ ડોક્યુમેન્ટ્સ જે બન્યા છે, તો તે ડોક્યુમેન્ટ્સ જે લોકોની હાજરીમાં બનેલા છે તે લોકોના પણ આપણે જ્યુડિશિયલ કન્ફેશન્સ ને એવું બધું મેળવેલું છે. અને જે સિગ્નેચર્સ ને એવું બધું જે લખાણ ને એવું બધું જે આવે છે તે બધાની અંદર પણ આપણે એફએસએલની અંદર આ તમામ વસ્તુઓ મોકલેલી છે, જેનો રિપોર્ટ આવે તે પણ નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવશે.
સર, આમાં જે બે બાળકો હતા, બે કે ચાર બાળકો હતા જે બચી ગયા હતા, તોડીને પતરું તોડીને નીકળી ગયા હતા, એના કોઈ નિવેદન અથવા તો એની પાસેથી કોઈ માહિતી?
જેટલા પણ નજરે જોનાર સાહેદો હતા, જે લોકો આપણે એક ડિક્લેર કરેલું હતું કે જે લોકો પોતાનું નિવેદન આમાં આપવા માગે છે તે લોકો સામેથી આવીને નિવેદન આપવા માટે તેને અમને સપોર્ટ કરે, તો જે લોકો પણ સામેથી આવ્યા છે તમામ લોકોના આપણે નિવેદનો મેળવેલા છે. જેમાં જેમાં પણ નિવેદન મેળવેલા છે, જે લોકો બચીને નીકળી ગયા એ લોકોના પણ આપણે નિવેદનો આમાં મેળવેલા છે.
સર
સાહેબ, કલમો જે લગાડી છે અત્યારના, ક્યાંથી ક્યાં સુધીની, કેટલી સજાની જોગવાઈ છે સાહેબ? એકસો વીસ બી સહિત ત્રણસો ચાર છે.
આ જે આપણે જે કલમો લગાડેલી છે એમાં દસ વર્ષ સુધીની જોગવાઈ, સજાની જોગવાઈની કલમો જે બધી લાગેલી છે, જે પછી આગળ જતા નામદાર કોર્ટમાં જ્યારે ચાલશે ત્યારે એમાં વિગતવાર એનું વર્ણન થશે.
સર આપણે ચાર પીઆઈ સસ્પેન્ડ કરેલા છે, એકેની સામે આપણી ગુનાહિત બાબતમાં કોઈ કાર્યવાહી નથી, તો ગૃહ વિભાગ દ્વારા ઉતાવળ થઈ ગઈ છે સસ્પેન્ડ કરવામાં કે એની ભૂમિકા નથી?
આની અંદર જે આપણે એકસો તોતેર આઠ મુજબ એક તો તપાસ શરૂમાં છે, પહેલી વાત, એટલે કે જેમ જેમ આગળ તપાસની અંદર જે મુદ્દાઓ કોઈ પણ એવા પ્રસ્તુત થશે તો કરીશું. અને બીજું કે અલગ અલગ વિભાગો જે છે તેના ગૃહ વિભાગ દ્વારા એસઆઈટીના રિપોર્ટના આધારે વિવિધ એક્શન્સ લેવામાં આવ્યા છે, જેની અંદર વહીવટી ક્ષતિથી લઈને અલગ અલગ પ્રકારનું જે કંઈ પણ રિપોર્ટ હશે એસઆઈટીના રિપોર્ટ, એના આધારે એક્શન્સ થયેલા છે. એસઆઈટીના રિપોર્ટ જે છે એ અમારી તપાસનો વિષય નથી અને એ બાબતે અમે કોઈ આપને સ્પેસિફિક કોમેન્ટ કરી શકીએ નહીં.
સર, ને એસઆઈટી ને માનો કે લાપરવાહી દેખાણી તો એ આપણામાં ન આવી શકે સર? એસઆઈટી પણ ગવર્મેન્ટની જ છે સર.
એ બાબતે ખાસ કરીને આપને અગાઉ પણ અમે અનેકવાર જ્યારે પણ આપના અમારો સંપર્ક થયો ત્યારે કીધેલું છે કે આ જે છે એ ગુનાની તપાસ છે.
આગળ કઈ દિશામાં તપાસ?
હાલ આ તપાસની અંદર આપણે ચાર્જશીટ કરેલું છે અને એની અંદર ભવિષ્યની અંદર કોઈ એ પ્રકારનો કોઈ પુરાવો મળી આવે તો આપણે આગળ એની અંદર આગળ વધીશું. એટલે આપણે એકસો તોતેર આઠ મુજબ ફર્ધર જો જરૂર જણાશે તો કરીશું. હાલ આની અંદર જે લોકો વિરુદ્ધ સચોટ પુરાવા મળેલા છે તે તમામ લોકો વિરુદ્ધ આપણે ચાર્જશીટ કરેલું છે.
હવે કોઈ આરોપીઓની અત્યારના સમયમાં એવું લાગે છે ધરપકડ કે કોઈ ડિપાર્ટમેન્ટમાંથી કોઈ થાય એવું?
મેં આપને કહ્યું એમ, કોઈ પણ ગુના જ્યારે ચાર્જશીટ થઈ જાય ત્યારબાદ કોઈ નવા ફેક્ટ્સ ધ્યાનમાં આવે એ બનાવને લગત કે જેમાં આપણને ગુનાહિત જણાતું હોય તો આપણે એકસો તોતેર આઠ મુજબ આગળ કાર્યવાહી કરી શકીએ છીએ. આ કાયદાની જોગવાઈ છે અને એ જોગવાઈ મુજબ જ્યારે જરૂરત પડશે ત્યારે આગળ કાર્યવાહી થશે.
સર, આગ છે એ કેટલી સુધી તપાસમાં સચોટ સામે આવ્યું હોય?
જી, એની અંદર આગ જે લાગી ત્યાંથી લઈને ત્રણથી ચાર મિનિટની અંદર ખૂબ મોટું વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું એવું આપણા ધ્યાન પર આવે છે.
અને ખાસ કરીને જે ઘટના સ્થળ ઉપરથી જ્વલનશીલ પદાર્થ મળી આવ્યો હતો, તો એફએસએલમાં શું સામે આવ્યું છે? એફએસએલ નો રિપોર્ટ આવી ગયો છે હજુ?
મેં આપને કહ્યું એમ જે ફોમ જે છે અને લાકડા છે એ બધું એ પ્રમાણેનું એનું જે કન્સ્ટ્રક્શન મટીરિયલ જે હતું એ એમાં એનો મહત્તમ ઉપયોગ થયો હતો, જેના કારણે આગ એ ત્યાં ઝડપથી ફેલાણી હતી. અને આ બધા જગ્યાએ ઘણીવાર એવું થતું હોય છે કે, અને આપણા જે પર્ટિક્યુલર કેસમાં પણ એવું છે કે જેમાં પતરા જે છે એ પતરાની વચ્ચે આ ફોમ શીટ મૂકીને એનો એક ઇન્સ્યુલેટર તરીકે ઉપયોગ થયેલો છે, જેના કારણે અંદર તો કુલિંગ રહે પણ સામે એ ફોમ જે છે એ બહુ ઝડપથી આગ પણ પકડી લેતું હોય છે, એટલે આગ એટલી ઝડપથી ફેલાય છે.
સર, આમાં કોઈ પેટ્રોલ કે ડીઝલનો અંદર જથ્થો હોવાની વાત હતી, એવું કોઈ?
પેટ્રોલ કે ડીઝલનો જથ્થો અંદર ક્યાંય મળ્યો નથી. એમાં એફએસએલના રિપોર્ટમાં પણ એવું કંઈ આવતું નથી અને આપણે જે તપાસ કરી, જે સીસીટીવી ફૂટેજની ચકાસણી કરી, એમાં પણ ક્યાંય અંદર પેટ્રોલ કે ડીઝલનો જથ્થો હતો એવું કંઈ ધ્યાન પર આવેલું નથી.
સર, પોલીસે જે મંજૂરી આપી છે ટિકિટ બુકિંગની આપેલી છે, લાયસન્સની જે જે વાત હતી, તો સર એવું ક્યારે પછી ચેક થયું છે કેટલી ટિકિટ લઈ રહ્યા છે, કોઈ ચેક કર્યું હોય એનાથી વધારે લે છે, ઓછું લે છે, એવું કોઈ તપાસ કરેલી સ્થાનિક પોલીસ દ્વારા?
લાયસન્સ નહીં આપ્યું હતું.
પોલીસ દ્વારા જ્યારે કોઈ પણ પ્રકારનું બુકિંગ લાયસન્સ આપવામાં આવે છે એ રેટ્સ ને એવું બધું જે ફિક્સ કરવામાં આવતું હોય છે અને આ બનાવ જે બન્યો એ બનાવ કઈ રીતે બન્યો એ આપણી આ તપાસનો વિષય હતો, એટલે તેની અંદર અન્ય આ પ્રમાણેની તપાસ જે છે એ અમારો તપાસનો વિષય નથી.
હમ સર, આપણી શરત ભંગ થતી હોય માનો કે
અને એની અંદર હું આપને એ જ જણાવી દઉં છું કે આ જે તપાસ, આ જે બનાવ જે બન્યો એ બનાવ જે બનેલો છે એ અન્વયે કઈ રીતે બનાવ બન્યો, એમાં શું શું ક્ષતિઓ રહી ગઈ, કઈ જગ્યાએ નિષ્કાળજી રહી ગઈ, એ આપણી આ તપાસનો વિષય છે.
સર
એટલે આ જે પ્રેસ કોન્ફરન્સ પણ એ જ લગતની વિશેષમાં રહેશે.
સર તપાસમાં જે ગેમ ઝોનના જે માલિકો અને જે સંચાલકો છે તેમની છે કે ક્રિમિનલ નેગ્લિજન્સી જણાઈ આવી છે અત્યાર સુધી તપાસ?
આપણી જે તપાસ છે તેની અંદર જે ગુનાહિત બેદરકારી જેની જેની જણાણી છે તે લોકો વિરુદ્ધ આપણે ચાર્જશીટ કરી.
સર એક્ઝેક્ટલી માનો કે આ સાગઠિયા છે તો એની આમ ગુનાહિત બેદરકારી શું ગણી શકાય અમને આમ?
આપને એ જે છે વિગતવાર ડિટેલ્સ જે છે એ ભવિષ્યમાં અમે તમને આપીશું. અત્યારે આપણે જે ચાર્જશીટ કર્યું છે એમાં જે ચાર્જશીટને લગત જે છે એ આપણે માહિતી આપી શકીશું. એક એક વ્યક્તિઓના રોલ વિશે વિસ્તૃત જણાવટ આપણે
પણ પર્ટિક્યુલર સાગઠિયાનું માનો કે કહી તો, કારણ કે આપણે એમ કહીએ છીએ કે પોલીસની આમ નથી ઓલું, તો સાગઠિયા તો એક વહીવટી અધિકારી હતા, તો એની સીધી ગુનાહિત બેદરકારી આપણે શું કન્સિડર કરીએ?
એ આપણે અગાઉ પણ જ્યારે પણ પ્રેસ નોટ્સ આપેલી છે, એ તમામ પ્રેસ નોટ્સની અંદર આપને આ માહિતી આપેલી છે કે એની અંદર કઈ રીતે ડેમોલિશન માટેની નોટિસ અપાયા બાદ જે ડેમોલિશન નથી કરવામાં આવ્યું અને એ અન્વયે જે કંઈ પણ અમુક કાગળો જે છે એમાં ફ્રોડિંગ કરવામાં આવ્યું છે અને એ અન્વયે આપણે કલમોનો ઉમેરો કરીને તેના વિરુદ્ધ કાર્યવાહી પણ કરેલી છે.